લોકસભાની ચૂંટણીમાં આપ સાથેના ગઠબંધન બાદ સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસના કાર્યકર્તાને આપના કાર્યકર્તાઓ વચ્ચે કારોબારી બેઠક યોજાઈ. લોકસભાની ચૂંટણી પહેલા જ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગઠબંધન કરાયું છે, જેના અનુસંધાને સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસ દ્વારા કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં શહેર પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા, રાજુભાઈ સોલંકી, ડોક્ટર રાણીગા સાહેબ સહિતના નેતાઓની ઉપસ્થિતિમાં કારોબારી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાષ્ટ્રીય કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીજીની પદન્યાય યાત્રા મણિપુરથી મુંબઈ સુધીની છે, જે ગુજરાત પધારી રહી છે, જેની માહિતી અને આપલે કરવા માટે તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેની સાથોસાથ લોકસભાની ચૂંટણી અંગે પણ વાર્તાલાપ કરવામાં આવ્યો હતો.
ટકાવી હોય તો એક એવો માહોલ ઊભો કરો આખા દેશમાં કે હવે તો કોંગ્રેસમાં કાંઈ નથી, આપમાં કાંઈ નથી, એના નેતાઓ જેલમાં છે, એમની ઉપર આ ચાલે છે, ફલાણું આ ચાલે છે, એટલે એવું વાતાવરણ બને.
એક કામ કરી, બધા સામે લોંગ
અમર જવાન ચોક બારડોલી ખાતે, સુરત બારડોલી ખાતે, ત્યાં સરદાર ચોક ત્યાં થઈ અને પછી મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. એટલે સાત તારીખ છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત. ગુજરાતની અંદર ઝાલોદ ગામથી ને અંદર પ્રવેશ કરશે સાતમી તારીખે. અને આપણે અહીંયા ગુજરાતમાં સાતમી તારીખે પ્રવેશ કરવાનો જે આપણો રૂટ ત્યાંથી ઉપરથી નક્કી થયો છે. યાત્રાનું સ્વાગત થશે ત્યાંથી ને અંકલેશ્વર ચોકડી, કેવડિયા, નર્મદા ત્યાં સ્વાગત થશે. અને સંતોષ ચોકડી આદિવાસી નેતા હતા, ક્રાંતિકારી હતા અને બિરસા મુંડાએ આદિવાસી આગેવાનો અને કાર્યકરોની એક ફોજ ઊભી કરી હતી અને અંગ્રેજો બસ સ્ટેન્ડ, પછી ત્યાંથી ને ગોધરા જશે. ગોધરા બપોરે બે વાગે ત્યાં કોંગ્રેસ ભવન ત્યાંથી કલોલ, પંચમહાલથી પછી આગળ પંચમહાલ બસ સ્ટેન્ડ પાસે. અને એ પછી નવમી તારીખે, જે આપણા માટે અગત્યનો છે, નવમી માર્ચ, નવમી માર્ચ સવારે આઠ વાગે અલીપુરા બોડેલી સર્કલ, જિલ્લા ભાવનગર જિલ્લા ત્યાં પણ અને પાછા જુનાગઢ, અમરેલી બધા જિલ્લામાંથી ને બધા લોકો આવશે. પછી નેત્રંગ ભરૂચથી યાત્રા શરૂ થઈ અને આગળ સમજી ચૂક્યા છે, જાણે છે. અને આ જેટલા લોકો જાય છે એ લોકો કોઈ ને કોઈ લોભ, લાલચ અથવા દબાણથી જાય છે એવું માનવું છે.
હાવ બહાર લોંગ ફ્રેમ મારી પાછો
હવે આપણે મુખ્ય જે વાત છે આપણી કે જે આપણી યાત્રા શરૂ થઈ છે એ યાત્રા ચોકમાં આવશે, પછી લીમખેડામાં જશે, ત્યાં યાત્રાનું સ્વાગત કરવામાં આવશે. હવે બિરસા મુંડા ચોકની જે વાત આવી ત્યારે તમને હું પૂછું કે આપણે બિરસા મુંડા કોણ છે ખબર?
આપ ભાવનગર છો, ઇન્ડિયા ગઠબંધનની પહેલી આ મીટિંગ યોજાઈ છે, સંકલન બેઠક યોજાશે, શું મહત્વના મુદ્દા રહેશે?
આજે ભાવનગર શહેર ખાતે અમારો ભાવનગર પૂર્વ વિધાનસભા અને પશ્ચિમ વિધાનસભાની આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચેની આજે સંકલન મિટિંગ છે. અમારા શહેર પ્રમુખ હિતેશભાઈ પંડ્યાના અધ્યક્ષસ્થાને અને રાજુભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને, અને જેમાં આજે પ્રથમ આ મિટિંગ શહેર ખાતે સર્કિટ હાઉસ ખાતે આ ગોઠવવામાં આવી છે. અને આવનારા સમયમાં જે ગુજરાતની અંદર માનનીય રાહુલજીની પદયાત્રા ગુજરાતની અંદર નવ તારીખ આવવા જઈ રહી છે, તેમાં આમ આદમી પાર્ટી પણ એમાં સહયોગ આપવાની છે. ખંભો ખંભો મિલાવી અને કોંગ્રેસને સપોર્ટ આ પદયાત્રામાં કરવા જઈ રહી છે. સાથે સાથ અમારે ભાવનગર શહેરના કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ આ યાત્રામાં પાંચસો જેટલા કાર્યકર્તાઓ જવાના છે યાત્રામાં. એની સાથે અમારી પાર્ટીના કાર્યકર્તાઓ પણ આ યાત્રામાં જવાના છે અને એ અનુસંધાને આગામી કાર્યક્રમને લઈને આજે અમે ચર્ચા કરવાના છીએ. અને ખાસ કરીને પ્રથમ મિટિંગ છે એટલે બીજાના પરિચયો થઈ જાય અને આગામી સમયમાં અમારી દરેક વિધાનસભા સીટ વાઇઝ, દરેક વોર્ડ વાઇઝ અમારા ટૂંક જ સમયમાં કાર્યક્રમો અમે લોકોની વચ્ચે જવા જવાના છીએ.
લોકોની વચ્ચે કેવા મુદ્દાઓને લઈને જશો કઈ રીતે તમે?
જેવી રીતના ભાવનગર શહેર, જે રીતના મેં પહેલાં પણ કીધું હતું એમ કે જે અન્ય મહાનગરોની ગણતરીમાં ભાવનગર શહેર એવું એક છે કે જ્યાં સંખ્યા ઓછી થઈ જાય છે, લોકો બેરોજગારોનું પ્રમાણ વધુ છે, પ્રાથમિક સુવિધાઓ મહાનગરપાલિકા હોવા છતાં પણ આજે પણ પીવાના પાણીના પ્રશ્ન ઘણા બધા વિસ્તારોમાં છે, એટલે કે પાયાની સુવિધા જ ભાવનગરને નથી. જેવી રીતના ગાંધીનગરમાં અમદાવાદ જોઈ લો, બરોડા જોઈ લો, રાજકોટ જોઈ લો, ત્યાં લોકોને રોજગાર મળી રહે છે, જ્યારે મારા ભાવનગરના યુવાનોને રોજગાર કમાવા માટે અન્ય જિલ્લાઓમાં જવું પડે છે. અનેક આવા સળગતા વિષયો છે, એ વિષયોને લઈને અમે પબ્લિકની વચ્ચે જવાના છીએ. જ મુદ્દો ઈમાનદારી, જે રીતના અમારે અરવિંદ કેજરીવાલ સાહેબે ઈમાનદારીપૂર્વક દિલ્હીનો વિકાસ કર્યો છે, જે રીતના અમે પંજાબનો ઈમાનદારીપૂર્વક વિકાસ કર્યો છે, એ જ ઈમાનદારીપૂર્વક અમે ગુજરાતમાં પણ લડવા જઈ રહ્યા છીએ.
ઉમેશભાઈ,
ભ્રષ્ટાચાર નેસ્ત નાબૂદ કરવાના છીએ.
છેલ્લો સવાલ, તમને એક સમન્સ મળ્યું છે, એ સત્ય છે? કોઈ સમન્સ મળ્યું છે?
ચોક્કસ કોર્ટનું એક મને સમન્સ મળ્યું છે. એ દસ વર્ષ પહેલાં કોઈ વિષયમાં,
ઈડી નું કેવું કઈ?
હા, ઈડીનું સમન્સ પણ મળ્યું છે કે એકસો પાંત્રીસ એ મુજબ ભાવનગર ઇન્કમ ટેક્સમાં મને એક સમન્સ મળ્યું છે અને એની તપાસ આજે મારી ઉપર ચાલુ છે. એ પણ જોકે મેં સામેથી મેં તપાસ માગી હતી. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં પત્ર એક લખ્યો હતો જ્યારે મારું એક વર્ષ ધારાસભ્ય તરીકેનું પૂરું થયું હતું અને મેં મારા કરેલા કામોનો હિસાબ આપ્યો હતો બોટાદની જનતા માટે અને ભાવનગરની જનતા અને ગુજરાતની જનતાને કે ભાઈ આઠસોથી નવસો કરોડના મેં બોટાદમાં કામ કર્યા છે, તો સાથોસાથ મારી આવકનું પણ એફિડેવિટ મેં આપ્યું હતું અને એક તપાસ પણ માગી હતી ઈડી સીબીઆઈની. તો ઇન્કમટેક્સ મારફત મને એ નોટિસ મળી છે અને એનો મેં જવાબ પણ કરી દીધો છે.